નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને નાણાં નહીં ચૂકવતા કોર્ટે મિલકત જપ્તીનો વોરંટ ઇસ્યુ કર્યો. એજન્સીએ સામાન ભરવાનો ચાલુ કરતા શહેરમાં ચકચાર મચી ગઈ. ખેડા નગરપાલિકા બ્રહ્માણી કન્સ્ટ્રક્શન કોન્ટ્રાક્ટરે ખેડા પાલિકાનો સામાન ભરી લીધો. પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બર ખાલીખમ. પાલિકાના જેસીબીને પણ ઉઠાવી જવાયું. બ્રહ્માણી કન્સ્ટ્રક્શન દ્વારા પાલિકામાં પ્રોટેક્શન ગેબિયન વોલના કામો કર્યા હતા, જે નાણાં પાલિકાએ ચૂકવ્યા ન હતા અને ખેડા ડિસ્ટ્રિક્ટ કોર્ટ લઈ સુપ્રીમ કોર્ટમાં પણ ખેડા પાલિકાને કોઈ રાહત મળી નથી. ખેડા નગરપાલિકાના ચીફ ઓફિસર જપ્તી સમયે હાજર ન હતા. આ બાબતે પાલિકાના કોઈ કર્મચારી કંઈ પણ કહેવા કે બોલવા તૈયાર નથી. ખેડા પાલિકામાં વર્ષ બે હજાર પંદરથી બે હજાર સોળમાં ગ્રાન્ટો આવી હતી, તો પછી આટલી મોટી રકમ ક્યાં વેડફી નાખવામાં આવી કે પછી વિકાસના નામે નાણાંનો ખેલ થયો તે તપાસનો વિષય છે. ખેડા નગરપાલિકા પાલિકાની જપ્તીને લઈને હાલના સત્તાધીશો પોતાની આબરૂ બચાવવા માટે ખૂબ મહેનત કરી રહ્યા હતા, ત્યારે સૂત્રો દ્વારા છેલ્લે મળતા અહેવાલ મુજબ કોન્ટ્રાક્ટરને હાલ પૂરતી જપ્તી કાર્યવાહી સ્થગિત કરવા માટે મનાવી લીધા હોવાનું જાણવા મળેલ છે. Report Sanjay Chunara, street news, Kheda.